પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાં ભૂગર્ભ ગટરો ઉભરાવાની સમસ્યાનો સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે પાટણ શહેરના રાજકાવાડા વિસ્તારની વાત કરવા જઈએ તો છેલ્લા ચાર પાંચ દિવસથી ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે અને રાજકાવાડા વિસ્તારના મુખ્ય જાહેર માર્ગો પર ભૂગર્ભ ગટરના દુર્ગંધ મારતા ગંદા પાણી રેલાઈ રહ્યા છે, જેના કારણે રાજકાવાડા વિસ્તારના સ્થાનિક વેપારીઓ તેમજ રાજકાવાડા વિસ્તારમાં આવેલી જનતા હોસ્પિટલ તેમજ નાના મોટા દવાખાનાઓમાં આવતા દર્દીઓને પણ આ ગંદા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. જ્યારે ઉલ્લેખનીય છે કે આ રાજકાવાડા વિસ્તારમાં શાળાઓ પણ આવેલી છે, ત્યારે શાળામાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને પણ મુખ્ય માર્ગો પર લીકેજ ભૂગર્ભ ગટરના ઉભરાયેલા ગંદા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે, જેના કારણે પાટણ શહેરના રાજકાવાડા વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત ઊભી થવા પામી છે. પ્રાપ્ત વિગતો અનુસાર પાટણ શહેરના રાજકાવાડા વિસ્તારમાં છેલ્લા ચાર પાંચ દિવસથી મુખ્ય જાહેર માર્ગો પર ભૂગર્ભ ગટરના ગંદા દૂષિત પાણી ઉભરાતા સ્થાનિક વેપારીઓ અને નજીકમાં આવેલી જનતા હોસ્પિટલ તેમજ નાના મોટા દવાખાનામાં આવતા દર્દીઓને આવા ગંદા દૂષિત દુર્ગંધ મારતા પાણીમાંથી પસાર થવાનો વારો આવતા પરેશાની અને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ સંદર્ભે પાટણ શહેરના રાજકાવાડા વિસ્તારના સ્થાનિક વેપારીઓ દ્વારા લીકેજ ભૂગર્ભ ગટરો ઉભરાવાના સંદર્ભે પાટણ નગરપાલિકાના સત્તાધીશોને વારંવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી લીકેજ ગટરો ઉભરાવાની સમસ્યાનું કોઈ પણ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. ત્યારે પાટણ શહેરના રાજકાવાડા વિસ્તારના સ્થાનિક વેપારીઓની રજૂઆત જાણે પાટણ નગરપાલિકાના સત્તાધીશોને બહેરા કાને અથડાતી હોય અને નગરપાલિકાના સત્તાધીશો જાણે કુંભકર્ણની ઘેરી નિંદ્રામાં હોય તેમ પાટણના શહેરીજનોની સમસ્યાના નિવારણ માટે આંખ આડા કાન કરતા હોવાના કારણે આજે પાટણ શહેરના નગરજનો તેમજ પાટણ શહેરના રાજકાવાડા વિસ્તારના સ્થાનિક રહીશો તેમજ સ્થાનિક વેપારીઓને આવા દુર્ગંધ પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે અને વિદ્યાર્થીઓમાં તેમજ સ્થાનિક રહીશોમાં રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિને નકારી શકાય તેમ નથી. ત્યારે પાટણ નગરપાલિકાના સત્તાધીશો તાત્કાલિક અસરથી કુંભકર્ણની ઘેરી નિંદ્રામાંથી બહાર આવીને પાટણ શહેરના રાજકાવાડા વિસ્તારમાં ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યાનું નિવારણ લાવે તેવી પાટણ શહેરના રાજકાવાડા વિસ્તારના સ્થાનિક રહીશો તેમજ સ્થાનિક વેપારીઓની ઉગ્ર માંગ ઉઠવા પામી છે.